सवालिया निशान थे उनकी पोजीशन में जब
અરે, હું શું કહું, સાંભળો છો?
कि क्या उनकी जगह बनती है, मगर कप्तान
અરે, મેચ ચાલુ છે, ટીવી શું લેવા બંધ કરી દીધી તે?
મેં તમને એકવાર કીધું કે સાંભળો છો તો સાંભળતા તો છો નહીં, અને ટીવીમાં એવી રીતે ઘૂસી ગયા છો ને કે જાણે તમે સ્ટેડિયમમાં બેઠા હોય.
અલ્યા, અનુપમા સિરિયલ ચાલુ થાય એટલે તું કેવી ટીવી ઘૂસી જાઉં છું મેં જોયું છે, અને પાછી મને સલાહ આલું છું.
તમે જેટલા મેચમાં ઘૂસી જાવ છો ને એટલી તો હું સિરિયલમાં નહીં ઘૂસી જતી, અને તમે તો ટીવીમાં એવી રીતે જોઈ રહ્યા છો ને જાણે કે તમારે કેચ પકડવાનો હોય.
હમણાં હવે અનુપમામાં કોઈક મરી ગયું હતું તો મને ખબર છે, ઘરમાં મોકળ મોડી હતી તે.
ઓહો, સિરિયલ તો જોતા નહીં અને સિરિયલની આટલી બધી ખબર છે?
અરે, તું આખો દાડો જોતી હોય તો મારી નજર ના જાય? ઓખો બંધ કરીને બેહી રહું અને હું સિરિયલ જોઉં છું એમ તું મેચ જો.
ખોટા લમણા ના લો. લો, આ મેચ જો, અને મને મેચમાં કઈ સમજણ પડતી નહીં.
મને સિરિયલમાં કઈ ટપકો નહીં પડતો તો એ જોઈ નહીં પડતી મારે.
મારા જેવી સીધી સાદી બૈરી મળી ને એટલે, જો જબરી મળી હોત ને તો ખબર પડી જાય.
મારા બાપ, જો આને સીધી સાદી કહેવાય તો જબરી કેવી હોત?
હેલા, સોસાયટીમાં તમને કોક તો ગમતું હશે.
મને તારા સિવાય બીજું કોઈ નહીં ગમતું.
કોક તો ગમતું જ હશે.
સાચું કહું, બસ મને તારા સિવાય બીજું કોઈ નહીં ગમતું.
આટલું આટલું ગમે તોય કહી દો તમને, હું તમને કહી નહીં કહું બસ.
તો એમ જોવા જાવ ને તો આપણી પાડોશી મને થોડી થોડી ગમે.
મને પહેલા દિવસથી તમારા ઉપર શક હતો કે તમારા લખણ નહીં હારા. આ તો કહી દઉં મમ્મીને.
શું થાય છે? માથું દુખે છે?
ના, ચક્કર આવે.
કેમ?
આજે આખો દિવસ તમારી જોડે બાજી નહીં એટલે.
મારે તારી ભેગું રહેવાનું થતું નહીં. કાલ સવારે મારે છૂટાછેડા દેવાના.
આવું શું કરો તમે? કોની બધું જ કરીશ, તમે કોઈ એના બધાના જવાબ આપીશ, પણ છૂટાછેડા ના આપશો.
બધાના જવાબ આપીશ ને?
હા.
સાચું? નકર છૂટાછેડા. સારું, જેક્વેલિન ફર્નાન્ડિસનો સ્પેલિંગ બોલ.
મેં 3 દિવસ પહેલા તમારા જોડે કંઈક મંગાવ્યું હતું, તમે લાયા?
એ શું મંગાવ્યું તું? હું ભૂલી ગયો, કાલ લેતો આય.
મીઠાની થેલી મંગાવી હતી અને મેં લાવી દીધી છે, હવે લાવવાની કોઈ જરૂર નહીં.
અલ્યા, ભૂલીએ જવાય કોક દાડો ભાઈ.
રાત્રે રિયા ભાભી હામું જોઈ રહ્યા ને ત્યારે તમને ખબર પડી ગઈ કે ચટણી જોઈએ છે એમ. ચટણી તપેલું દોડતા દોડતા લઈને આયા હતા ને, મેં જોયા હતા તમને. હું જોઈ રહી હતી તમારા નાટક બધા.
અલ્યા ભાઈ, હા, હું જોયું એટલે ચટણી વેચતો હતો એટલે મને ખબર પડી કે એમને ચટણી જોઈએ છે.
ઘરમાં તો પાણી બાટલા નહીં પડતા અને બીજાના કામ હોય ને તો દોડમ દોડ કરી મૂકો છો. ચા લાવું, પાણી લાવું, ચટણી લાવું.
એ બીજા કહેવાય? એ તો ઘરના કહેવાય આપણા.
કોણ છે ઘરના? નામ તો તમને ખબર પડે.
સોસાયટી વાળા બધા માણસો ઘરના કહેવાય આપણા.
કયું માણસ ઘરનું છે ને મને બધી ખબર છે.
હા, મને ગમે છે રિયા ભાભી, બોલ તારે શું કરવું છે?
કઈ બોલ્યા તમે?
ના, સારું, મનમાં બોલ્યો તો એને ખબર પડી ગઈ.
અરે સાસુમાં, ક્યાં છે તમારી દીકરી? 2 કલાક હું એને ગોતું, મળતી નથી ક્યાંય. ફોન મેં કર્યા ઉપર નથી. કલાકમાં લગ્નનું મુહૂર્ત છે. ક્યાં છે તમારી ગોતી? ગોતો તો ખરા.
હવે તમને કહું ને એવી જ રીતે વિડીયો ઉતારજો. કરો ચાલુ.
કન્યાને બોલાવો, કન્યા પધરાવો, સાવધાન.
અરે હું કન્યા પધરાવો સાવધાન, કન્યા ચાંદો તમે આગળ સાવધાન. આ હું કન્યા પધરાવો, કન્યા હોવી તો શું ના અહીંયા? અરે પંડિત બંધ ભાઈ, બંધ. અરે
કેમેરામેન રેડી? તો સ્ટાર્ટ કરી લ્યો.
હું બે ફોન ઉપર ફોન ન કરતો, હું જાઉં છું, તારી ફોન મળતી નથી. હવે પંડિત ને કે મુહૂર્ત કાઢ નાખે, મુહૂર્ત મુહૂર્ત હું ગોતવા જાઉં છું હું કાલ.
આ જીરા મસાલા પી દે, બિયરમાં ભર્યું ને ભા ભર્યું ને માંડવે હાલને પેલા આ જીરા બેહી જા, બેહી જા.
પેલા એક ફોટો તો પડાવી દે.
ફોટો વાળી બેહી જા, મુરત છે, બેહી જા.
ઓય ભાઈ, ફોટો પડી દે જલ્દી એક. આમ.